કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મુસ્લિમ સમાજનો અતિ પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ સાથે જ ગત રાત્રે ઈદના ચાંદનો દીદાર થતાં વડોદરા શહેરના બજારમાં ચમક વધી ગઈ હતી. આજે સવારે શહેરના પ્રતાપનગર ઈદગાહ મસ્જિદ ખાતે વડોદરા શહેર ખતીબ દ્વારા ઈદની વિશેષ નમાજ અદા કરાવવામાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ગલે લાગીને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. ઈદના તહેવારને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા શહેરમાં વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઈદના પ્રસંગને લઈ વડોદરા શહેર કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ પઢિયાર, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋતિક જોશી અને વડોદરા શહેર લોકસભા ચૂંટણીના પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. ઈદની નમાઝ પછી શહેર ખતીબ દ્વારા દેશ દુનિયામાં અમન, શાંતિ અને સલામતીની દુઆઓ ગુજારવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
الله أكبر، الله أكبر، ولله الحمد.
की सई को कबूल फरमा दे। या रब्बुल आलमीन, उनको मीना में ठहरना कबूल फरमा दे। या रब्बुल आलमीन, उन्हें मदीना मुनव्वरा के उस सुनहरी जालियों का दीदार करने का असबाब बना दे, या अता फरमा दे। या रब्बुल आलमीन, जो अभी तो शहीद हो चुके हैं, या रब्बुल आलमीन, उन्हें जन्नत आलमीन, हमारे पूरे हिंदुस्तान में एक और एक ईसाई करा दे, नेक बना दे।
वहाँ पर भी आकर मुझे भी दे सकते हैं। जो भी आपको जिस तरह आपकी ईदगाह की झोली मिंबर के पास लगी होगी, वहाँ पर आकर दे दीजिए। अल्लाह जज़ाकल्लाह, अल्लाह तबारक व तआला आपको खैर बरकत। ईदगाह की झोली मिंबर के पास लगी। जज़ाकल्लाह।
ઈદ મુબારક. મળી રહ્યા છે અને ગળે મળીને જે ઈદની મુબારકબાદી છે તે આપી રહ્યા છે અને આ એક સંદેશ સાથે મળીને એ તહેવાર છે. ઉજવણી છે તે કરે.
मुबारक आपको, एक बार शुरुआत की आपने।
ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી છે, એના વિશે મુસ્લિમ સમાજને શું મેસેજ આપશો?
હું વડોદરા શહેર ખતીબ આજે હર્ષ ઉલ્લાસથી ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી છે. ઇબાદતમાં મશગુલ થઈને સમગ્ર મુસ્લિમ સમુદાયે રમજાન માસની પૂર્ણાહુતિને આરે જે બક્ષિસ રૂપે જે નમાઝ અદા કરવાનો અને અદા કરવા માટેનું બક્ષિસ આપવામાં આવેલી છે. અલ્લાહ તાલા પાસે હું શુક્ર અદા કરું છું કે બે રકાત નમાઝ અદા કરવામાં આવી, એના માટે હું અલ્લાહ તાલાનો હું શુક્ર અદા કરું છું.
પ્રશાસન તરફથી કેવો સાથ સહકાર આવે?
બીજું, આભાર વ્યક્ત કરું છું કોર્પોરેશન તરફથી જે સફાઈની ટીમ છે, કોર્પોરેશનને તમામ જે સેવા સદનના તમામ વહીવટકર્તાઓ તેમજ અધિકારીઓએ અને કમિશનરથી લઈને પદ અધિકારીઓએ મને સાથ સહકાર આપીને આજે ઈદગાહમાં જે ચાર ચાંદ લગાડી આપ્યા છે, એના માટે હું એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા શહેરના પોલીસ કમિશનર અને એમની ટીમ અને ખાસ વાડી પોલીસ સ્ટેશન તરફથી જે સાથ સહકાર મળ્યો છે એમનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ફાયર બ્રિગેડ તરફથી જે સેવા આપવામાં આવી છે એનો બી હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા શહેરમાં અમન અને સુખાકારી અને શાંતિ જળવાઈ રહે એવી હું આશા વ્યક્ત કરું છું, અપીલ કરું છું વડોદરા શહેરના મુસલમાનોને અને મુસ્લિમ સમુદાય સાથે સાથે નગરજનોને હું ફરીથી એક વખત ઈદ મુબારક પાઠવું છું.
ઈદની વિશેષ નમાઝ અદા થઈ, એના વિશે શું કહેશો?
સૌ મુસ્લિમ બિરાદરોએ આજે 30 દિવસ સુધી જે રોજા રાખ્યા, જે ભક્તિ કરી, જે ઇબાદત કરી, આજે ઈદનો પવિત્ર તહેવાર મનાઈ રહ્યો છે. સૌએ એક સાથે મળીને પ્રભુ પ્રાર્થના કરી છે, એટલે સૌને ખૂબ શક્તિ મળે, એમને ઉન્નતિ થાય અને આજે સૌને મળવા માટે અહીંયા શુભેચ્છા, ઈદની શુભેચ્છા પાઠવવા માટે અમે લોકો અહીંયા આવ્યા છે.
एक रोजे की जो इबादत है, वो इतनी ज़्यादा है कि तुम पूरे साल इबादत करो ना, तो भी वो एक रोज़े की इबादत को बराबर पहुंच नहीं बन सकते। तो अल्लाह का बहुत बहुत करोड़ों एहसान है कि अल्लाह तबारक तआला ने इस साल हमको पूरे और पूरे 30 रोज़े अता करे और एक रोज़ा जो हमारा ज़्यादा हुआ है ना तीसा, तो उसकी जो नेकी है माशाअल्लाह, अल्लाह हर साल हमारे को ऐसी, अल्लाह से दुआ है कि एक और रोज़ा हमको हर साल बना के देवे।
आपने ईदगाह में फर्स्ट टाइम यहाँ पे नमाज पढ़ी तो कैसा लगा?
अल्हम्दुलिल्लाह, हम तो यहाँ पे बड़ौदा शहर में हमारे बाप दादा कई सालों से इधर ये खिदमत अंजाम दे रहे हैं, तो अल्लाह के फजलो करम से ये हमारे खून में है, हमारे ब्लड में है। तो अल्हम्दुलिल्लाह कुछ ऐसा लगा नहीं, पर बड़ौदा शहर के मुसलमान हिंदू जो भाई है, जो भाई भाई बन के रहते हैं, उन सबको आज मेरे तरफ से ईद मुबारक। मेरा नाम है मोइनुल्लाह अमीरुल्लाह खतीब।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।